જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તારીખ આઠ ઓક્ટોબર બે હજાર પચીસ, દાંતીવાડા ડેમના સમાચાર. મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરવાસમાં વરસાદ ન થવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. મિત્રો, મળતી માહિતી મુજબ દાંતીવાડા ડેમમાં પાંચસો ચોત્રીસ ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, દાંતીવાડા ડેમની સપાટી છસો બે પોઈન્ટ પંચાવન ફૂટે પહોંચી ગઈ છે. મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, દાંતીવાડા ડેમ અત્યાર સુધીમાં પંચાણું પોઈન્ટ ચોસઠ ટકા જેટલો ભરાઈ ગયેલ છે. મિત્રો, દાંતીવાડા ડેમમાંથી જ્યારે પણ બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે ત્યારે અમારી ચેનલમાં તમને માહિતી મળી રહી છે. તો મિત્રો, નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો.